ankleshwarના વોર્ડ નંબર ત્રણના વિકાસના નવા અધ્યાયનો આરંભ, ચાલીસ લાખથી વધુના ખર્ચે કરાયું રસ્તાઓનું ખાતમુહૂર્ત. અંકલેશ્વર શહેરમાં વિકાસની ગતિ જોર પકડતી જોવા મળી રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં રોકાણ દ્વારા આધુનિક સુવિધાઓ અને વિકાસાત્મક કામગીરી કરવામાં આવી રહી છે, જે સંદર્ભે આજે એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. નગર સેવા સદનના વોર્ડ નંબર ત્રણમાં રકમ રૂપિયા ચાલીસ લાખથી વધુના ખર્ચે વિવિધ રોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ભાવિ આયોજન અને લોકોના આશીર્વાદ વચ્ચે સંપન્ન થયું. આ વિસ્તારમાં ભદ્રલોક સોસાયટી, શ્રીનાથ પાર્ક, વચનામૃત રેસિડેન્સી અને વિરાટનગર જેવા વસાહતોને વધુ સારા માર્ગ અને તંત્રની સુવિધા માટે આ કામો હાથ ધરવામાં આવ્યા છે. આ પ્રસંગે નગરપાલિકાની કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રી નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી ધર્મેન્દ્ર પુષ્કણા, સ્થાનિક નગરસેવકો અને વિસ્તારના અગ્રણીઓ, રહેવાસીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. દરેકે વિકાસ કાર્યો અંગે આનંદ વ્યક્ત કર્યો અને નગરપાલિકાના પ્રયાસોની સરાહના કરી. પ્રમુખ લલિતા રાજપુરોહિતે જણાવ્યું કે અંકલેશ્વર શહેરના દરેક ખૂણામાં વિકાસ પહોંચાડવો એ અમારું મુખ્ય લક્ષ્ય છે. દરેક વોર્ડમાં લોકોને માર્ગ, પાણી, નાળા જેવી મૂળભૂત સુવિધાઓ બિનવિલંબ મળે તે માટે અમે પ્રતિબદ્ધ છીએ, જેમ લલિતા રાજપુરોહિતે જણાવ્યું.
રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ત્રણમાં ચાલીસ લાખના ખર્ચે ભદ્રલોક, વિરાટનગર, વચના અમૃત અને શ્રીનાથ પાર્કમાં ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં ત્યાંના સ્થાનિકો, નગરપાલિકાના સભ્યશ્રીઓ અને પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા હતા.